શ્રીનાર સર્વજ્ઞાતિય ગૌરવ ગ્રંથનું મુખપૃષ્ઠ. કોઈ પણ સાહિત્ય સર્જનને વિશે યહૂદી ધર્મગ્રંથ તાલમુડમાં વિશ્વના સર્વ સમાજને સ્પર્શે એવું કથન છે કે જો તમારી સંતતિ તમને યાદ કરે એવું ઝંખતા હો તો એક સરસ કુટીર બનાવજો. જો તમારા પૌત્રો તમને સંભારે તેવું ઈચ્છતા હો તો એક સરસ મજાનું પથ્થરનું મકાન બનાવજો. તમારા પ્રપૌત્રો જિંદગીભર ન ભૂલે તેવું માનતા હો તો કિલ્લાથી સુરક્ષિત પથ્થરનું મકાન બનાવજો. પણ જો તમારી અનેક પેઢીઓ તમને ચિરકાળ સતત યાદ કરે એવી આકાંક્ષા રાખતા હો તો એક સરસ મજાનું પુસ્તક લખજો, લખાવજો યા છપાવજો. આ પુસ્તક રજનીભાઈએ લખાવ્યું છે અને કિરીટભાઈ શ્રીહરિએ છપાવ્યું છે. આ જ અમરપટો છે.